અવસરે ઉપસ્થિત અગ્રણીઓએ જણાવ્યું હતું કે શશિકાંત પંડ્યાની બિનહરીફ વર્ણ બનાસકાંઠા માટે ગૌરવની વાત છે બનાસકાંઠાના યુવાનોને ક્રિકેટ સહિત અન્ય રમતોમાં વધુ તક મળે તે માટે તેઓ આગેવાની લેશે સમાજના સર્વાંગી વિકાસ માટે પણ તેમની આગવી ઓળખ છે આ અવસરે શશિકાંત પંડ્યાએ સૌનો આભાર વ્યક્ત કરતાં જણાવ્યું કે આ વિશ્વાસ અને સન્માન મને બનાસકાંઠા ક્રિકેટના માળખાકીય વિકાસ અને ખેલાડીઓના સર્વાંગી પ્રોત્સાહન માટે સતત પ્રયત્નશીલ રહેવાની પ્રેરણા આપશે બનાસકાંઠાના યુવાનોમાં છુપાયેલા ટેલેન્ટ બહાર લાવી તેમને રાજ્ય તથા રાષ્ટ્રીય સ્તરે પ્રતિભા પ્રદર્શિત કરવાની તક અપાવી એ જ મારો ધ્યેય છે કાર્યક્રમમાં સમાજના અનેક આગેવાનો તેમજ હાજર શુભ ચિંતકોએ શશિકાંત પંડ્યા ને હાર્દિક શુભેચ્છા પાઠવી અને ભવિષ્યના કાર્યો માટે શુભકામનાઓ આપી હતી અહેવાલ ગૌતમ ડીસા